આજનું બાઇબલ વચન પૈગમ્બર ઇરમિયાના ગ્રંથમાંથી અધ્યાય સાત કલમ ત્રેવીસ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા તુ અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી તમ બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ તો સુખી થશો સ્તુતિ સ્તુતિ પિતા અને અને પુત્ર આત્માની થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાળો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો

જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાળો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાળો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મારમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો તમે મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે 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 મારા લોકો મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો મારું કહ્યું કરો તો હું તમારો ઈશ્વર અને તમે મારા લોકો તમે મારી બધી આજ્ઞાઓ પાડો તો સુખી થશો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન